હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ બધા જ ગુજરાતીઓના ઘરમાં વાર તહેવારે કે લગ્ન પ્રસંગ કોઈ પણ ઉજવણીમાં બનતું સુરતી ગ્રીન ઊંધિયાની રેસીપી એકદમ સહેલી રીતે અને બધા સ્ટેપ બાય સ્ટેપ હું ગ્રીન ઊંધિયું બનાવીશ. જેની સાથે મેં જે પૂરીની રેસીપી જે પહેલાં શેર કરી હતી તે મસાલા પૂરીની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો લગ્ન પ્રસંગો અને વાર તહેવારમાં બનતું સુરતી ગ્રીન ઊંધિયું બનાવવાનું ચાલુ કરીએ. તો પહેલાં આપણે મુઠિયા બનાવી લઈશું. તેના માટે મેં 1 કપ જેટલો જુવારનો લોટ લીધો છે. રેગ્યુલર બધા ઘઉંનો લોટ લે છે, પણ ગ્રીન ઊંધિયું જે સુરતી બનાવે છે તેમાં જુવારનો લોટ હોય છે. અડધા કપ ચણાનો લોટ, અડધા કપ રવો લઈ લઈશું અને 1 કપ જેટલા ઝીણા સમારેલા ધાણા, અડધી કપ જેટલા ઝીણી સમારી મેથી લઈ લઈશું, 2 ચમચી આદુ લસણની પેસ્ટ અને મરચાંની પેસ્ટ લઈ લઈશું. તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધું લીંબુ અને તેને સ્વાદને બેલેન્સ કરવા 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી જેટલા અજમા હાથથી મસળીને એડ કરીશું. અજમાનો ટેસ્ટ મુઠિયામાં ખૂબ જ સરસ આવે છે, એટલે વરિયાળીને અજમા બંને ઉમેરવા. હવે તેમાં મોણ માટે 2 ચમચી જેટલું તેલ એડ કરીને હાથથી મસળીને લોટમાં બધા જ મસાલાને આપણે મિક્સ કરીશું અને પછી થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં તેવો માપસરનો લોટ બાંધીશું. આવી ક્રમ્બલી ટેક્સચર થઈ જાય એટલું મોણ નાખવું. જો તમને ઓછું લાગે તો ફરી તમે વધારી નાખી શકો. મેં અહીં સોડા કે ઈનો વાપર્યો નથી, તો પણ તમારા મુઠિયા એકદમ તળાઈને સોફ્ટ બનશે. લોટ તમારો આવો તૈયાર થઈ જાય મુઠિયા વળે એવો, એટલે હવે હાથથી નાના નાના શેપમાં આવા લાંબા મુઠિયા બનાવી લેશું. તમે ગોળ પણ બનાવી શકો, પણ જે સુરતી ઊંધિયું આવે છે તેમાં આવા લાંબા મુઠિયા જ હોય છે, એટલે બને ત્યાં સુધી આ શેપ આપવો અને થોડા પતલા અને માપસરના બનાવવા. મુઠિયા બનાવી જાય ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થાય એટલે તૈયાર કરેલા મુઠિયાને આપણે તેમાં તળીશું. આ તેલ મુઠિયા તળાઈ જાય પછી આપણે રાખવાનું છે ને આ જ તેલમાં આપણે ઊંધિયું બનાવીશું, એટલે મુઠિયાને બંને બાજુ ફેરવીને એકદમ બ્રાઉન કલર થઈ જાય, થોડા એવા તેની ઉપર ક્રેક્સ આવી જાય તેવા આપણે તળી લઈશું. તમે જુઓ તેમ થોડા ક્રેક્સ પણ આવી ગયા છે અને કલર પણ સરસ તળાઈને ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. તેને એક સાઈડ કાઢી લઈને બાકી વધેલા મુઠિયાને પણ આપણે તળી લઈશું. હવે મુઠિયા તળાઈ ગયા છે. હવે આપણે ઊંધિયા માટેનું શાક જોઈ લઈશું. અહીં મેં 500 ગ્રામ જેટલું રતાળું સાફ કરીને ઉપરની છાલ ઉતારીને મોટા ટુકડામાં લઈ લીધું છે અને 1 કપ જેટલી સુરતી પાપડીને આગળ પાછળનો ભાગ કાઢીને લઈ લીધી છે. રતાળું અને પાપડી સુરતી ઊંધિયામાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. અને હવે આપણે 1 કપ જેટલા વટાણા, અડધી કપ જેટલી લીલી તુવેર, અડધો કપ જેટલું લીલું લસણ, એક મીડિયમ સાઇઝનું સક્કરિયું, 4થી 5 બટેકી, 4થી 5 રીંગણ અને 2 કેળા લઈ લીધા છે. હવે રીંગણના આગળનો ભાગના પાંદડા કાઢીને, ડીટિયાનો ભાગ કાઢીને તેને આવી રીતે કટ આપી દેશું, સ્લીટ કરી લેશું બધા જ રીંગણને. અહીં શાકભાજી તમને ભાવતા હોય તે પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો. રીંગણમાં આવી રીતે કટ આપ્યા પછી બટેકામાં પણ આપણે આવી જ રીતે કટ આપી દઈશું. તેની અંદર આપણે જે ગ્રીન મસાલો બનાવીશું તે ભરવાનો છે, એટલે સક્કરિયાના પણ 1 ઇંચ જેટલા મોટા મોટા ટુકડા કરી લેશું અને તે જ રીતે કેળાના પણ મોટા મોટા ટુકડા કરી લેશું અને તેની વચ્ચે આવી રીતે સ્લીટ કરી લેશું, જેમાં આપણે તૈયાર કરેલો ગ્રીન મસાલો ભરી શકીએ. કેળા જો તમને ભાવતા હોય તો તમે 2 લઈ શકો, નહીંતર એક કેળું લ્યો તો પણ ચાલે. બધા જ શાકભાજી આવી રીતે થઈ જાય એટલે હવે જે આપણે રતાળું કાપીને રાખ્યું છે તે પણ પાણીમાં એડ કરી દઈશું અને પાણીમાં થોડું મીઠું એડ કરીને બધા શાકભાજી આવી રીતે મૂકી દઈશું, જેથી શાકભાજી બધા કાળા ન પડી જાય. ને હવે ગ્રીન ઊંધિયા માટેનો આપણે ગ્રીન મસાલો બનાવી લઈશું. તેના માટે મેં અહીં 1 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે, 10થી 12 લીલી મરચી. લીલી મરચી અને ધાણાનો સ્વાદ આ મસાલામાં સારો આવે છે, એટલે મરચીનું પ્રમાણ વધારે રાખવું. 1/4 કપ જેટલું લીલું લસણ, 1/4 કપ જેટલું લીલું નારિયેળ, 1/4 કપ સિંગના દાણા, 2 ચમચી તલ અને 1 ઇંચ આદુનો ટુકડો લઈ લઈશું. આ બધી જ વસ્તુઓ મિક્સર જારના ચટણી જારમાં એડ કરીને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ઉપરથી 1 ચમચી જેટલું જીરું અને 1 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. આ બંને વસ્તુથી ચટણીનો સ્વાદ સારો આવશે. હવે મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે પલ્સ મોડ કરીને 4થી 5 વખત ફેરવીને આવી રીતનો ગ્રીન ઊંધિયા માટેનો અધકચરો એવો ગ્રીન મસાલો તૈયાર કરી લેશું. ને હવે જે આપણે રીંગણને કટ કરીને રાખ્યા હતા સ્લીટ કરીને, તેમાં આ મસાલો હાથથી દાબીને આવી રીતે ભરી દેશું. તે જ રીતે બનાનાની સ્લીટમાં પણ અને સક્કરિયાની સ્લીટમાં, બટેકીમાં, બધામાં જ આપણે આવી રીતે આ મસાલો ભરી દઈશું. તમે તળીને પણ લઈ શકો. જ્યારે આપણે મુઠિયા તળ્યા ત્યારે આપણે બટેકી, રીંગણ અને સુરણ, રતાળું આ બધી જ વસ્તુઓ ભરીને પણ લઈ શકો અને જો તમને તળીને કરવું હોય તો તળીને પણ લઈ શકો. બધા જ વેજીટેબલમાં આ રીતે મસાલો ભરાઈ જાય પછી હવે આપણે ઊંધિયા માટેની બધી સામગ્રીઓ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઊંધિયું બનાવવાનું ચાલુ કરીશું. કુકરમાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જે મુઠિયા તળિયાનું તેલ વધ્યું હતું તે આપણે 4થી 4 ટેબલ સ્પૂન લઈ લેશું અને તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ ને આ બંને વસ્તુ સતળાઈ જાય એટલે તેમાં આપણે જે અડધો કપ જેટલું લીલું લસણ લીધું હતું તે એડ કરીશું ને આ બધી વસ્તુને બરાબર સાતળી લેશું. હવે તેમાં તુવેરના દાણા, વટાણા અને જે સુરતી પાપડી આપણે ધોઈને સાફ કરીને રાખી હતી તે પણ તેમાં એડ કરી દઈશું અને 30થી 40 સેકન્ડ માટે તેલમાં આપણે તેને ચડવા માટે મૂકી દઈશું. હવે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરીશું અને 2 ચપટી જેટલા સોડા, મીઠા સોડા જે આપણે સોડા બાય કાર્બ ખાવામાં વાપરીએ છીએ તે એડ કરીશું, જેનાથી ખાવાનો શાકભાજીનો ગ્રીન કલર જળવાઈ રહે. અને હવે જે રતાળું આપણે રાખ્યું હતું તે તેમાં એડ કરી દઈશું અને તેને પણ આપણે તેલમાં 1 મિનિટ સુધી સાતળી લેશું. 1 મિનિટ સુધી આપણે આ બધી વસ્તુને મીડિયમ ટુ લો ગેસ ઉપર સાતળવાની છે અને પછી તેમાં જે આપણે ગ્રીન મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે 2 ચમચી જેટલો આપણે એડ કરવાનો છે. તમે અહીં બધો મસાલો પણ એડ કરી શકો, પણ મારે અહીં 2 વઘાર પાડવાના છે એટલે મેં અત્યારે ખાલી વેજીટેબલ કોટ થાય, દાણા કોટ થાય તેટલા જ પ્રમાણમાં 2 ચમચી જેટલો એડ કર્યો છે. તેને વેજીટેબલ બરાબર મિક્સ કરી દઈશું અને હવે જે આપણે શાક ચડવા માટે અહીં અડધો ગ્લાસ પાણી એડ કરીશું. પાણી વધારે એડ નથી કરવાનું, ખાલી આપણું શાકભાજી ચડી જાય તેટલું જ એડ કરવાનું છે. અને હવે જે ભરેલા શાકભાજી આપણે તૈયાર રાખ્યા છે તેને આવી રીતે ઉપરથી આપણે બધા જ ગોઠવી દેવાના છે. રીંગણને આપણે આવી રીતે ઊંધા ગોઠવીશું, ઊંધિયું છે એટલે. હવે બધા શાકભાજી આવી રીતે ગોઠવાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ લો રાખીશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને કુકરમાં લગભગ 2થી 3 વિસલ થવા દઈશું. 2થી 3 વિસલ થઈ જાય અને કુકરમાંથી પ્રેશર નીકળી જાય એટલે આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તમે જુઓ તેમ બધા જ વેજીટેબલ સરસ એવા બફાઈ ગયા છે. હવે ચમચાથી આપણે ઉપર જે ભરેલા શાકભાજી છે તે આવી રીતે પહેલાં લઈ લેવાના છે. ભરેલા વેજીટેબલને આપણે જુદા વાસણમાં લઈને બંને આપણે જુદા પાડી લેવાના છે. અને હવે આપણે બીજો વઘાર કરીશું. તેના માટે એક થોડું એવું મોટું પેન લઈ લેશું, જાડા તળિયાવાળું કે પછી નોનસ્ટિક ગમે તે લઈ શકો. તેમાં આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે 1 ચમચી જીરું અને અડધી ચમચી હિંગ સાતળી લેશું અને પછી જે મસાલો આપણે વધાર્યો હતો તે તેમાં એડ કરીશું અને તેને પણ સાતળી લેશું. તેમાં આપણે 2થી 3 ચમચી જેટલા તલ એડ કરીશું. તલથી ગ્રીન ઊંધિયાનો સ્વાદ સરસ આવે છે એટલે આપણે આ બધી વસ્તુને લગભગ 2 મિનિટ સુધી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર બરાબર સાતળી લઈશું. અને હવે તેમાં આપણે થોડોક કલર માટે અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું. તેને બરાબર મિક્સ કરીને આપણે હવે એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. આપણે બહુ ઝાઝું ગ્રેવી નથી કરવાનું, એટલે મસાલો બધો સોક થઈ અને જાડું ગ્રેવી બની જાય તેટલું જ પાણી એડ કરવાનું છે. હવે આ પાણી બધું બરાબર ઉકળવા માંડે ત્યારે આપણે તેમાં 2 મોટા લીંબુનો રસ એડ કરીશું ખટાશ માટે અને તેની સામે આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. આપણે ખટાશ ખાલી મુઠિયા બનાવતી વખતે અડધું લીંબુ પૂરતી જ નાખી હતી, એટલે અત્યારે આપણે 2 ચમચી જેટલો લીંબુ એડ કરીશું. ને હવે તૈયાર જે ઊંધિયાનો મસાલો આવે છે તે આપણે મોટી 2 ચમચી જેટલો એડ કરીશું. તમે ન હોય તો ગરમ મસાલો પણ એડ કરી શકો. અને હવે આને ગ્રેવીને આપણે 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. થોડું એવું ગરમ થાય એટલે હવે જે આપણે મુઠિયા તૈયાર કરીને રાખ્યા છે તે આપણે ધીમે ધીમે બધા આવી રીતે અંદર ગોઠવી દઈશું અને તેને બરાબર તેમાં મિક્સ કરી દઈશું અને મસાલાથી કોટ કરી લેશું. અને પછી આપણે ઢાંકણ ઢાંકીને લગભગ 3થી 4 મિનિટ સુધી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર અંદર ચડવા દઈશું, જેથી મુઠિયા થોડા એવા સોફ્ટ થઈ જાય અંદર અંદર અને મસાલાનો સ્વાદ સરસ એવો તેમાં બેસી જાય. હવે ફરી પાછું ગ્રેવીને બરાબર મિક્સ કરીને હવે જે આપણે કુકરમાં તળિયે દાણા જુદા પાડીને રાખ્યા હતા તે પહેલાં આપણે આમાં એડ કરીશું. સરસ એવું બધું મિક્સ થઈ ગયું છે. હવે દાણાને આપણે અંદર એડ કરીને તેને પણ જે ગ્રેવી તૈયાર કર્યું છે તેનાથી મિક્સ કરી દઈશું. ગ્રીન ઊંધિયામાં બહુ ગ્રેવી હોતું નથી. સુરતી ઊંધિયું જે આવે છે તેમાં ખાલી વેજીટેબલ કોટ થઈ જાય તેટલું જ ગ્રેવી હોય છે, પરંતુ પરાઠા, રોટલી કે પછી પૂરી સાથે ખાવામાં સારું લાગે તેના માટે મેં અહીં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીને થોડું જાડું એવું ગ્રેવી કર્યું છે. હવે આપણે તેમાં જે ભરેલા શાકભાજી જુદા લઈ લીધા હતા તે પણ તેમાં એડ કરી દઈશું અને ચમચાથી શાકભાજીને ધીમે ધીમે બધા સરસ એવા ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. તૈયાર છે આપણું સુરતી ગ્રીન ઊંધિયું. ગેસની ફ્લેમ હવે બંધ કરીને તેને ફટાફટ ગરમે ગરમ સર્વ કરી લેશું. આ ઊંધિયાને તમે ઝીણી સેવ સાથે કે પછી એમનેમ પણ ખાઈ શકો. પૂરી, પરાઠા, ભાખરી ગમે તેની સાથે તો પણ ભાવશે. જો તમે મારી વિડીયો જોતા હો અને ચેનલ પર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ઊંધિયાને આપણે ઝીણું સમારેલું લીલું લસણ અને લીલા ધાણાથી સર્વ કરી લેશું. તહેવાર હોય ત્યારે લગભગ બધા જ ઊંધિયું બનાવે છે. પૂરી, રસ અને ઊંધિયાની મજા માણે છે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો.